ધોરાજીના તાલુકા સેવા સદન ખાતે પ્રાંત કચેરી અને મામલતદાર કચેરી સહિતની કચેરીઓ કાર્યરત થઈ ચૂકી છે, પરંતુ ટ્રેઝરી ઓફિસ આજે પણ દરબારગઢમાં કાર્યરત છે, જે કચેરીનું સ્થળાંતર કરવાની માંગણી સાથે પેન્શન મંડળ દ્વારા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
મારું નામ ભરતભાઈ બાઉનજીભાઈ ભાલોડિયા છે. હું નિવૃત્ત કર્મચારી છું. અમારે નિવૃત્ત કર્મચારીનું મંડળ અમે ચલાવીએ છીએ. આ મંડળની અંદર અમે લગભગ બારસો સભ્ય નોંધાયેલા છે. નોંધાયેલા સિવાયના પણ ઘણા બધા સભ્યો છે. અમારે ટ્રેઝરી ઓફિસની અંદર જવા આવવા માટે ત્યાંના પગથિયા અને બિલ્ડિંગના વાંકાચૂકા પગથિયાને કારણે અને ઉપર બિલ્ડિંગ આવેલી હોવાથી અમારી માગણી એટલી જ છે કે અમારી ટ્રેઝરી ઓફિસ નવા બનાવેલા સેવા સદનની અંદર સરકારશ્રીને અમે વિનંતી કરી છે કે અમારે વૃદ્ધાવસ્થાએ પગથિયા ચડાતા નથી અને ઘણીવાર અમારા ટ્રેઝરી ઓફિસર પણ અમને અવારનવાર કામે બોલાવે છે, અમારે પણ કામે જવું પડે છે. ઘણા તો સો વર્ષ કે નેવું વર્ષની ઉંમરનાઓને પણ ઉપર અમારે ચડવું પડે છે. પણ આ બધા પ્રશ્નો સોલ્વ થઈ જાય જો સરકારશ્રી અમને સહકાર આપે અને આ જ બિલ્ડિંગની અંદર અમારી ટ્રેઝરી ઓફિસનું સ્થળાંતર કરી દે તો અમે એનો આભાર માનીએ.